આજના વિડીયોમાં આપણે સાંભળીશું બત્રીસ પૂતળીની વાર્તા. બત્રીસ પૂતળીની વાર્તામાં સાતમી વાર્તા જે શ્યામકા નામની પૂતળી કહે છે તે નાઈની વાર્તા સાંભળીશું. સાતમા દિવસે રાજા ભોજ ફરી સિંહાસન ઉપર બેસવા જાય છે, ત્યાં શ્યામકા નામની પૂતળી રાજાને અટકાવીને કહે છે, હે રાજન, આ સિંહાસન ઉપર વિક્રમ રાજા જેવા પરોપકારી અને પરાક્રમી રાજા જ બેસી શકે. હું તમને તેમના ચતુરાઈ અને પરોપકારની નવી વાર્તા કહું છું. એક વખત ઉજ્જૈની નગરીમાં એક સિદ્ધ પુરુષ આવ્યા. તેનું નામ માણેકનાથ. તે સર્વ વિદ્યામાં પારંગત હતો. તેણે વિક્રમ રાજાના ખૂબ જ વખાણ સાંભળ્યા હતા, તેથી તે રાજમહેલમાં આવ્યો. વિક્રમ રાજાએ તેનો પ્રેમથી આદર સત્કાર કર્યો અને ખૂબ માનપાન આપ્યા. રાજાના મહેમાન તરીકે સિદ્ધ પુરુષ સાત દિવસ રોકાણા. તે સમયમાં રાજાએ સિદ્ધ પુરુષની ઘણી સેવા ચાકરી કરી. એક દિવસ સિદ્ધ પુરુષ જમી પરવારીને રાજા સાથે બેઠા હતા. રાજાનો હજામ સિદ્ધિની પગસંપી કરતો હતો. સિદ્ધ પુરુષ રાજાની સેવાથી સંતુષ્ટ થઈ રાજાને કંઈક આપવાની ઈર્ષા ઈચ્છા દર્શાવી, પરંતુ તે વખતે રાજાનો હજામ ત્યાં હાજર હતો. તેથી સિદ્ધ પુરુષને પુરુષે તે હજામને બહાર જવાનું કીધું. હજામ બહાર ગયો એટલે સિદ્ધ પુરુષે રાજાને પરકાયા પ્રવેશનો મંત્ર આપ્યો. સવાર થતાં સિદ્ધ પુરુષ પોતાના રસ્તે પડ્યા, પરંતુ હજામને આખી રાત ચેન પડ્યું નહીં. તેને થયું, સિદ્ધ પુરુષે રાજાને શું આપ્યું હશે? તેને તો ખાવાનું પણ ગમે નહીં, તેની ઊંઘ પણ હરામ થઈ ગઈ. મધરાત થતાં તો તે રોવા માંડ્યો. તે સમયે વિક્રમ રાજા વેશપલટો કરીને નગર સરસા જોવા નીકળ્યા હતા. એમણે હજામના ઘરમાંથી રડવાનો અવાજ સાંભળ્યો.
તે ઘરની દિવાલ સાથે કાન રાખીને ઊભા રહ્યા તો અંદર હજામ જોર જોરથી રડતો હતો અને એની સ્ત્રી કહી રહી હતી, આજે તમને શું થયું છે? અડધી રાતે કેમ રડો છો? હજામ કે, હું નહીં તો શું કરું? કાલે રાજાની ન્યા એક સિદ્ધ પુરુષ આવેલો. હું તેની પગસંપી કરતો હતો ત્યારે તેણે મને ઓરડાથી બહાર કાઢ્યો અને રાજાને કંઈક આપ્યું છે. કોણ જાણે એણે રાજાને શું આપ્યું હશે? તેણે જરૂર કાંઈક કિંમતી વસ્તુ જ આપી હશે. હવે હું આત્મહત્યા કરવાનો છું અને એનું પાપ રાજાને માથે નાખવાનો છું. રાજાએ છુપાઈને હજામની વાત સાંભળી લીધી. એમને ખૂબ જ નવાઈ લાગી. હવાર પડ્યું, રાજા રાજમહેલમાં હજામને બોલાવી અને કીધું, ભાઈ, સિદ્ધ પુરુષે મને કાંઈ જ આપ્યું નથી, ફક્ત એક મંત્ર શીખવાડ્યો છે. એ મંત્ર પણ તારે કાંઈ કામનો છે નહીં. તારે કોઈ દુઃખ હોય તો મારી પાસે આવજે અને જોવે એટલું ધન તું લઈ જાજે. હજામ કે, મહારાજ, મારે ધન નથી જોતું, ફક્ત સિદ્ધ પુરુષે તમને જે આપ્યું છે એ જ મારે જોવે છે. જો તમે એ નહીં આપો તો હું આપઘાત કરીને મરી જાય. રાજાએ હજામના આપઘાતના ભયથી પરકાયા પ્રવેશનો મંત્ર હજામને શીખવાડ્યો. મંત્ર મળતા જ તેના જીવને શાંતિ થઈ. થોડા દિવસ પછી રાજા હજામને લઈ જંગલમાં શિકારે ગયા. મહા મુસીબતે રાજાએ એક મૃગનો શિકાર કર્યો. કંઈક યાદ આવતા તેઓ ઘોડા ઉપરથી નીચે ઉતરી અને મરેલા મૃગ પાસે ગયા. તે સમયે વાળંદ પણ ઘોડા પરથી ઉતરી એક ઝાડની ઓથે ઊભો રહ્યો અને વિક્રમ રાજા શું કરે છે એ બધું જોવા માંડ્યો. વિક્રમ રાજાએ સિદ્ધ પુરુષે જે મંત્ર આપ્યો હતો એને છું કે આનો ઉપયોગ કરવો એમ એણે આજુબાજુ નજર કરી તો કોઈ હતું નહીં, એટલે એમણે પરકાયા પ્રવેશ મંત્રના બળે પોતાનું શરીર છોડીને મરેલા મૃગમાં પ્રવેશ કર્યો અને તેમને નિષ્પ્રાણ ખોળિયું ત્યાં જ પડ્યું રહ્યું. પેલો ચાલાક હજામ ઝાડની ઓથે ઊભો ઊભો આ બધું જોતો હતો.
તેણે આ તકનો લાભ લઈ તરત જ પરકાયા પ્રવેશના મંત્રના બળે પોતાના શરીરનો ત્યાગ કરી રાજાના શરીરમાં પેહી ગયો. તેને થયું કે મૃગના શરીરમાં વિક્રમ રાજાનો જીવ છે, એટલે જ્યાં સુધી મૃગ મરે નહીં ત્યાં સુધી તેને ભય હવે હતો નહીં. તેથી તે મૃગને મારવા ઘસ્યો કે મૃગ પોતાનો જીવ બસાવીને જંગલની ઝાડીમાં નાસી ગયું. પછી પેલો હજામ રાજા બનીને નગરમાં આવ્યો. તે રાણીના મહેલે ગયો. રાજાને સહી સલામત પાછા આવેલા જોઈ કેટલીક દાસીઓએ તેમને સોનાના થાળમાં મોતી ભરીને વધાવવા ગઈ. ત્યારે એક દાસીની દાસીને રાણી સમજી તેનો હાથ પકડી હજામ બનેલો રાજા કહે, રાણીજી, તમારા જેવા બીજા કોઈ નથી, એટલે જ હું પહેલાં હું તમને મળવા મહેલે આવ્યો છું. બિચારી દાસી તો ગભરાઈ ગઈ અને રાણી પાસે દોડીને ગઈ અને બધી વાત કરી. રાજા રાણીવાસમાં આવ્યા. તેમના હાવભાવ જોઈને રાણીને દાસીની વાત હાચી લાગી. તેને છું વિક્રમ રાજા આવું વર્તન કોઈ દી કરે નહીં. તેણે વિક્રમ રાજાની પરીક્ષા લેવાનો વિચાર કર્યો. હજામ મહેલમાં આવી પલંગ ઉપર બેઠો અને રાણી પાસે પાન માગ્યું. ત્યારે રાણી કહે છે, પહેલાં તમે મારા એક સવાલનો જવાબ આપો, પછી હું તમને પાન આપું છું. હજામે કીધું, તમ તમારે જે સવાલ પૂછવો હોય એ પૂછો. રાણીએ કીધું, કાલે આપણે શી વાતચીત કરી હતી અને હું ખાધું હતું એ કયો. હજામે જવાબ આપ્યો એ ખોટો હતો. તરત રાણી સમજી ગઈ. તેણે હજામને બીજા અનેક પ્રશ્ન પૂછ્યા, પણ બધા જવાબો ખોટા હતા. એટલે ચતુર રાણી સમજી ગઈ, આનો દેખાવ ભલે વિક્રમ રાજા જેવો હોય, પણ ખરેખર આ વિક્રમ નથી. તેણે ચતુરાઈથી રાજાને પાન ખવડાવી એક ઓરડામાં હુવડાવી અને હાકળ મારી દીધી. સવાર થતાં રાણીએ પ્રધાનને બોલાવ્યા અને બધી વાત કરી. બંને જણાએ રાજાની ફરી પરીક્ષા કરી જોવાનું નક્કી કર્યું. રાજા બનેલ હજામને બહાર કાઢી રાણીએ હસીને કહ્યું, મહારાજ, મારી સમસ્યાનો ઉત્તર આપો. તેમાં કોણ હાર્યું અને કોણ જીત્યું તે પ્રધાનજી નક્કી કરશે. રાણીએ સમસ્યા પૂછી.
કે નીર વિના જે નીપજે, પાપે પેદા થાય, તેને જવલો જીતશે, અમને કહો રાય. હજામ તો આ સમસ્યા સાંભળી મૂઢની જેમ બેહી રહ્યો. તે સમસ્યાનો જવાબ આપી શક્યો નહીં. રાણી અને પ્રધાનજીને ખાતરી થઈ ગઈ કે આ વિક્રમ રાજા નથી, કારણ આ સમસ્યા તેમની વચ્ચે પહેલાં સરસાઈ ચૂકી હતી. પ્રધાનજીએ તેને ચોકી પહેરાની નીચે રાખ્યો. બીજી બાજુ વિક્રમ રાજા મૃગ બની જંગલમાં આમથી તેમ રખડ્યા કરે છે. તે મોઢેથી બોલી શકતું નહોતું એટલે દુઃખી થઈ ફર્યા કરતું હતું. એક દિવસ એવું બન્યું કે એક પોપટ અને પોપટી ઝાડ ઉપર બેઠા હતા. તેવામાં એક બાજે આવીને તરાપ મારી. તે તરાપમાં પોપટી આવી ગઈ અને બાજ પોપટીને લઈને ઉડી ગયું. બિચારો પોપટ પોપટીના વિયોગમાં ઝૂરતો ભોંય પર પડી તડફડીને મરી ગયો. મૃગવેશે ફરતા રાજાએ આ જોયું. તેમણે લાગ જોઈને તરત જ હરણનું શરીર છોડી મરેલા પોપટમાં પ્રવેશ કર્યો અને ત્યાંથી ઉડતો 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 ઉજ્જૈની પોતાની રાણીના મહેલે આવ્યો. તે સમયે રાણી ઉદાસ ચહેરો લઈને રાજાના વિચારમાં ખોવાઈને બેઠા હતા. પોપટ ઉડીને રાણીના પલંગ પર બેઠો ને જંગલમાં પોતાની સાથે બનેલી બધી વાત કહી સંભળાવી અને કીધું, હાલમાં જે રાજા બનીને બેઠો છે એ ખરેખર હજામ છે. રાણીએ પોપટનું હાસું બોલે છે તે જાણવા માટે તેને અનેક પ્રશ્નો અને સમસ્યા પૂછી. તે બધાનો જવાબ પોપટે સાચા આપ્યા. રાણીને પોપટની વાતમાં વિશ્વાસ બેસી ગયો. એમણે તરત પ્રધાનને તેડાવ્યા અને પોપટની બધી વાત કરી. પ્રધાનજીએ પણ પોપટને રાજદરબારના અનેક પ્રશ્ન પૂછ્યા. એ બધાનો જવાબ પોપટે હાસે હાસો આપી દીધો. હવે રાણી અને પ્રધાનને ખાતરી થઈ ગઈ કે પોપટ જ વિક્રમ રાજા છે. રાણીએ તો પોપટને વાલથી સાતી સર્પો સાપી સોધાર આંસુએ રડવા લાગ્યા અને કહે છે, મહારાજ, હવે તમે તમારા મૂળ રૂપમાં આવો. પોપટ કહે છે, રાણી, ધીરજ રાખો. આ કામ ધારો એટલું હેલું નથી. આ માટે તમારે એક યુક્તિ કરવી પડશે.
તમારે જે હજામ રાજા બનીને બેઠો છે તેની સાથે મીઠી મીઠી વાતો કરી પ્રેમનું નાટક રચો અને લાગ મળતા તેને કોઈ મરેલા પશુમાં તેને પરકાયા પ્રવેશ મંત્રને અજમાવી જોવાનું કયો. રાણીએ તરત જ રાજાના કહેવા પ્રમાણે રાજાના વેશમાં રહેલા હજામ સાથે પ્રેમનું નાટક શરૂ કર્યું. તેઓ રાજાને પ્રાણીશાળામાં પશુ પંખી જોવાના બહાને લઈ ગયા. ત્યાં એક ઘેટું મરેલું જોતા રાણીએ રાજા બની બેઠેલા હજામને પરકાયા પ્રવેશ મંત્ર અજમાવી જોવાનું કીધું. હજામને તો રાણીની ચાલાકીની સહેજ પણ ખબર ન હતી. તે તો રાણીની વાતોમાં ભોળવાઈ ગયો અને તરત જ વિક્રમ રાજાનું શરીર ત્યજી મરેલા ઘેટામાં પ્રવેશ કર્યો. વિક્રમ રાજા પણ પોપટ રૂપે ત્યાં હાજર હતા. તેઓ તરત જ પોતાના ખોળિયામાં પ્રવેશ કરી લીધો. જ્યારે હજામ ઘેટાના ખોળિયામાં રહ્યો, રાજાએ તરત જ પોપટનું ખોળિયું બાળી નખાવ્યું. હવે હજામને આખી વાત સમજાઈ ગઈ, પરંતુ હવે શું થાય? હાથના કર્યા હૈયે વાગ્યા. ઘેટા બનેલા હજામને બધા ઘેટાઓ સાથે રાખવામાં આવ્યું અને પોપટ વિક્રમ રાજા બની ગયો. આમ ઘણા દિવસ વીતી ગયા. એક દી રાજા દરબાર ભરીને બેઠા હતા ત્યાં એક બ્રાહ્મણ આવ્યો. એક બ્રાહ્મણ કલ્પાત કરતો રાજા પાસે આવ્યો અને કહે છે, હે મહારાજ, હું ગરીબ બ્રાહ્મણ છું. મારે એક સોળ વર્ષનો દીકરો હતો. તેનું અમે વેવિશાળ કર્યું એટલે વેવાઈ તરત જ લગ્ન લેવા દબાણ કરવા લાગ્યા. એટલે લગ્ન માટેના નાણાં લેવા હું, બ્રાહ્મણી અને મારો પુત્ર તમારી પાસે આવતા હતા. રસ્તે જતા વનમાં આવી પહોંચ્યા. રસ્તો ભૂલી આમથી તેમ રખડવા લાગ્યા. તેવામાં એક વાઘ આવ્યો. એણે મારા દીકરા ઉપર તરાપ મારી, તેથી દીકરો બીકનો માર્યો ધરતી પર પડી ગયો અને મરી ગયો. તેના મૃતદેહને લઈને મારી પત્ની શિપ્રા નદીને કિનારે બેઠી છે. અમે પણ અમારા પુત્ર સાથે બળી મરવા માગીએ છીએ, કારણ કે પુત્ર વગરનું જીવન અમારા માટે નકામું છે. તેના વગર અમે જીવી શકીએ એમ નથી. મહારાજ, હું તમારે ત્યાં અગ્નિ સંસ્કાર માટેના લાકડા, જવ, તલ અને ઘી લેવા માટે આવ્યો છું.
તમે મહેરબાની કરીને મને તેનો પ્રબંધ કરી આપો તો સારું. વિક્રમ રાજાએ બ્રાહ્મણને આશ્વાસન આપ્યું અને કહ્યું, હે વિપ્રદેવ, જિંદગીમાં કદી ઉતાવળિયું પગલું ભરવું નહીં. ઘણીવાર એમ કરવા જતાં નુકસાન થાય છે. ઘણીવાર માણસમાં જીવ હોય છતાં તેને મરી ગયેલા માની બાળી નાખવામાં આવે છે. કદાચ તમારો દીકરામાં જીવ પણ હોય અને તમે એને બાળી મૂકો તો તમને હત્યા લાગશે. માટે તમે અને તમારી પત્ની તમારા પુત્રના મૃતદેહને અહીં લઈ આવો. આપણે તેને સજીવન કરવા માટે બનતા તમામ પ્રયત્ન કરી જોઈએ. તમે હમણાં તેની પાછળ વળી બળી મરવાનો વિચાર માંડી વાળો. બ્રાહ્મણે રાજાની વાત ગળે ઉતરી. તે રાજાની રજા લઈ બ્રાહ્મણી પાસે ગયો અને બધી હકીકત કીધી. બ્રાહ્મણ બ્રાહ્મણીને કહે પોતાના દીકરાના મૃતદેહને લઈ રાજમહેલે આવ્યા. ત્યારે વિક્રમ રાજા વૈતાળને બોલાવી તેને સાથે લઈ સ્મશાનમાં હરસિદ્ધિ માતાની પૂજા કરવા ગયા. તેમણે મંદિરમાં આવી માતાજીની પૂજા અને સ્તુતિ કરી અને કહે છે, હે મા, આજે મારી લાજ તમારા હાથમાં છે. તમારી કૃપાથી તો આજ મેં બ્રાહ્મણ બ્રાહ્મણીને બળતા અટકાવ્યા છે. વિક્રમ કહેતા મા હરસિદ્ધ પ્રગટ થયા ને બોલ્યા, મરેલા તો જીવતા થતા હશે? વિક્રમ કહે છે, માં, હવે શું કરું? માતાજી કહે છે, એક ઉપાય છે. તમે પેલા ઘેટામાં પેઠેલા હજામ પાસે જાઓ અને તેને સમજાવો કે તે બ્રાહ્મણના છોકરાના ખોળિયામાં પ્રવેશ કરે તો બધાની આબરૂ રહી જાય. આટલું કહી હરસિદ્ધિ માતા અંતર્ધ્યાન થઈ ગયા. વિક્રમ રાજા તરત જ ઘેટા પાસે ગયા અને કીધું, તને ઘેટાના રૂપમાં ઘણું દુઃખ ભોગવવું પડતું હશે, માટે તું આ ઘેટાનું ખોળિયું છોડી દે, એક બ્રાહ્મણના ખોળિયામાં પ્રવેશ કર, જેથી તારું કલ્યાણ થાહે. હજામ તો હઠે ચડ્યો. તેને થયું કે આજે રાજાને મારી ગરજ પડી છે, તેથી જ તે મારી પાસે આવ્યા છે. એટલે એણે ચોખ્ખી ના પાડી. રાજાએ તેને ખૂબ સમજાવ્યો અને કીધું, તને જે જોઈએ એ હું આપી, તને રાજકન્યા પરણાવું, પણ તું મારું કહેવું માની જા. પણ હજામ માન્યો નહીં, એટલે રાજા ગુસ્સે થઈ તલવારથી મારી નાખવાની ધમકી આપી.
એટલે તરત જ હજામ રાજાનું કહેવું માનવા તૈયાર થઈ ગયો. રાજા તેને બ્રાહ્મણના દીકરા પાસે લાવ્યા. હજામે બ્રાહ્મણના દીકરાના શરીરમાં પ્રવેશ કર્યો કે તરત જ ઘેટો મરી ગયો ને બ્રાહ્મણનો દીકરો આળહ મળીને ઊભો થયો. બધાના આનંદનો પાર ન રહ્યો. બ્રાહ્મણ બ્રાહ્મણીએ તેને સાતી સરખો સાપી લીધો. હવાર થતાં તો આખા ગામમાં વાત ફેલાઈ ગઈ કે રાજાએ પોતાના વચન મુજબ બ્રાહ્મણના દીકરાને જે જોઈતું હતું તે આપ્યું અને પોતાની એક રાણીની પુત્રીને પરણાવવાની તૈયારી કરાવી. બ્રાહ્મણની નાત અને સગા સંબંધીઓને તેડાવ્યા અને ઘણા ધામધૂમ સાથે તેમના લગ્ન કર્યા અને તેને પોતાનો પ્રધાન બનાવ્યો. પછી જ્યાં પહેલાં તેનો વિવાહ કરવામાં આવ્યો હતો તે કન્યાને પણ તેની સાથે પરણાવી તેમને રહેવા મહેલ, પુષ્કળ સંપત્તિ આપી. વિક્રમ રાજાના આવા સત્કર્મથી એમની ચારેય બાજુ વાહવાહી થવા લાગી. આમ વાર્તા પૂરી કરી શ્યામકા પૂતળીએ કીધું કે આવા સતુર અને ભલાઈના કામ વિક્રમ રાજા કરતા હતા. જો તમે પણ આવા કાર્ય કરી શકો તો જ આ સિંહાસન પર બેસી શકો. આટલું કહી પૂતળી સરર કરતી આકાશમાં ઉડી ગઈ. તો અહીંયા બત્રીસ પૂતળીમાં સાતમી વાર્તા સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે આઠમી વાર્તા સાંભળશું. જે આઠમી પૂતળી કહેશે તે આઠમી વાર્તા આપણે હવે પછીના વિડીયોમાં સાંભળશું. તમને જો આ સાતમી નાઈની વાર્તા ગમી હોય, પસંદ પડી હોય તો બીજા પાંચ જણાને સંભળાવજો.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.